તો રાજકોટના હરીપર પાળના જમીન કાંડનો મામલો, બલી ડાંગર સહિતના આરોપીઓએ સરેન્ડર કર્યું છે. પોલીસે બલી ડાંગર સહિતનાઓને જેલ હવાલે કર્યા છે. બલી ડાંગર, અર્જુન જલુ અને રામદેવ ડાંગર જેલ હવાલે કરાયા છે. 2014ના લોધિકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. બોગસ દસ્તાવેજ મામલે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદીએ જામીન મામલે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. સુપ્રીમ કોર્ટે ત્રણેયને સરેન્ડર કરવા આદેશ આપ્યો હતો. ગોંડલ કોર્ટમાં હાજર થતા જેલ હવાલે તેમને કરવામાં આવ્યા છે. છેલ્લા 5 વર્ષથી બલી ડાંગર હથિયાર મૂકીને સાધુ બન્યો હતો. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા રવિ મોટવાણી. રવિ, જણાવશો કે ફરિયાદી દ્વારા જ્યારે હવે આ ત્રણેય જણને જેલ હવાલે કરવામાં આવે છે ત્યારે આગામી દિવસોમાં હવે કાયદેસરની કાર્યવાહી શું રહેશે?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના લોધિકા ગામમાં હરિપર પાળ ગામ આવેલું છે. ત્યાં ખાનગી માલિકનો જે પ્લોટ હતો, એ જમીન હતી મોટા પ્રમાણમાં, ત્યાં બલી ડાંગર સહિતની ટોળકી દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ત્યાં પ્લોટિંગ પણ શરૂ કરવામાં આવ્યા હતા. આ પ્લોટિંગ શરૂ કર્યા બાદ જ્યારે જમીન માલિક ત્યાં પોતાની પોતાની મિલકત મેળવવા ગયો ત્યારે તે જમીન માલિકને માર મારવામાં આવ્યો હતો અને અહીં મિલકતમાં ફરી ન આપવા માટે ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ જમીન માલિક દ્વારા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ કેસ ચાલી જતા બલી ડાંગર સહિતના શખ્સોને જેલ હવાલે કરાયા હતા. ત્યારબાદ તેમને જેલમાંથી જામીન મળતા તે જામીન મુક્ત થયા હતા, પરંતુ જમીન માલિક દ્વારા ફરી કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી કે આ લોકોના જામીન રદ થવા જોઈએ, આ લોકો જેલ હવાલે લેવા જોઈએ. ત્યારે ઉચ્ચ ન્યાયાલયમાં આ મામલો પહોંચતા હાલ તે લોકોને સરેન્ડર કરવા માટે કોર્ટે આદેશ કર્યો હતો. તેને લઈ આજે ગોંડલ સેશન કોર્ટમાં આ તમામ જે આરોપીઓ છે તેમણે સરેન્ડર કર્યું છે. જી.
જી રવિ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.